તો સુરેન્દ્રનગરના વઢવાણમાં યુવતીના હત્યારાનું સરઘસ ન કાઢતા પરિવાર એ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. તે રાજકોટ બાયપાસ રોડને ચક્કાજામ કર્યો છે. તો સુરેન્દ્રનગરના વઢવાણ શહેરના ગણપતિ ફાટસર વિસ્તારમાં 19 વર્ષીય યુવતીની તીક્ષ્ણ છરીના 15 જેટલા ઘા ઝીકી કરપીણ હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારે ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે મૃતક યુવતીના પરિવારે હત્યારાનું સરઘસ ન કઢાતા ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધના ભાગરૂપે વઢવાણ રાજકોટ બાયપાસ રોડ પર ચક્કાજામ કરવામાં આવતા વાહનોની પણ લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે પરિવારે ટ્રેન રોકીને પણ પોતાનો ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે. ત્યારે આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં તંગદિલીનો માહોલ જોવા મળી રહ્યો હતો.
મારી એ માંગ છે કે મારી દીકરીને હત્યા કરીને મારી નાખી છે, એને અહીંયા જાહેરમાં ફુલેકું કાઢે, મારતા મારતા અને ખાડાનો હાર પહેરાય અને ફાંસીની સજા મળવી જોઈએ. મારી દીકરીને ત્યારે જ ન્યાય મળશે.
અત્યારે શું લેવા ભેગા થયા તમે બધા?
કે એને અહીંયા જાહેરમાં ફુલેકું કાઢે તે હાટું થઈને અમે ભેગા થયા છીએ અને એને ફાંસીની સજા આપે.
ને ભૂલે.
મારું નામ સોલંકી જાગૃતિ છે, જે પાયલ સોલંકી મારી બેન છે. ખુલ્લે આમ નરાધમ મારી બેનને જાહેર રસ્તામાં ધોળા દિવસે ચાકુના 15 ઘા કરીને એ વયો ગયો, તોય એને અમારા અત્યારે 4 દિવસ થઈ ગયા, તોય હજી અમને કાંઈ ન્યાય મળ્યો નથી. નથી છોકરાનું સરઘસ કાઢ્યું કે નથી એને ફાંસીની સજાની કોઈ માંગ. કોઈ પોલીસવાળા કહેતા કે અમે એને આમ કરશું, તો અમારે બસ ન્યાય જોઈએ છે. એના માટે અમારી સમાજ ભેગી થઈ છે, રસ્તો બંધ કર્યો. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી ઊભા થવાના નથી. બસ અમારી એક જ માંગ છે, એને ફાંસીની સજા કરો, ફાંસીની સજા કરો, બસ.